છેલ્લા 68 વર્ષથી ભાવનગર નાગરિક બેંક કાર્યરત છે અને આ ભાવનગરના નાના માણસો માટે આશીર્વાદ રૂપ ગણાતી બેંક છે. 6 મહિના પહેલા ભાજપ પ્રેરિત પેનલ ભાવનગર નાગરિક બેંકની પ્રચંડ વિજય મેળવી બેંકનું મેનેજમેન્ટ હસ્તગત કર્યું હતું, જેના પરિણામ સ્વરૂપે બેંકે 2 કરોડનો નેટ નફો કર્યો છે. ભાવનગર નાગરિક બેંક દ્વારા સભાસદોની વાર્ષિક ભેટ કાર્યક્રમ યોજવામાં આવ્યો. 6 મહિનાની અંદર જ ભાજપ પ્રેરિત પેનલ દ્વારા ભાવનગર નાગરિક બેંકનો નફો છેલ્લા 68 વર્ષ ન હતો ત્યારે તેટલો લાવીને બતાવ્યો છે, જેને લઈને બેંકના સભાસદો, રોકાણકારો અને ગ્રાહકોમાં આનંદ વધ્યો છે. નવા બોર્ડના આગમન પૂર્વે બેંકનું કુલ એનપીએ 8.85 કરોડ હતું, જે ઘટીને 7 કરોડ થયું છે. બેંકનું નેટ એનપીએ શૂન્ય છે. બેંકે જૂના એનપીએ એકાઉન્ટમાં બોર્ડ ઓફ ડિરેક્ટર્સના માર્ગદર્શન હેઠળ ઝડપી રિકવરી કરી છે. બેંક દ્વારા 101 સભાસદોની 24.27 કરોડ જેટલી લોન મંજૂર કરી છે. છેલ્લા 2 માસ દરમિયાન ડિપોઝિટ ઉપર વ્યાજ દરમાં વધારો કર્યો છે, જેને કારણે બેંક ડિપોઝિટમાં 1 કરોડ 50 લાખનો વધારો થયો છે. બેંકના ગવર્મેન્ટ સિક્યોરિટીમાં રોકાણો 88.10 કરોડના છે. બોર્ડ ઓફ ડિરેક્ટર્સ દ્વારા 211 સભાસદોને 12,66,000 જેવી માતબર સહાય મરણોપરાંત શોક સંદેશ સાથે ચૂકવવામાં આવ્યો છે. વર્ષ 2003-4માં વર્ધમાન કોઓપરેટિવ બેંક ફડચામાં ગઈ હતી અને રાજ્ય સરકારના સહકાર ખાતાના આગ્રહથી ભાવનગર નાગરિક બેંકે વહીવટ સમાભળી 10 કરોડ રૂપિયા જેવી રકમ લિક્વિડિટી સપોર્ટર તરીકે આપી હતી, પરંતુ વર્ધમાન બેંક શહેરની અન્ય બે બેંકો ફડચામાં જતા વર્ધમાન બેંક ફડચામાં ગઈ, જેથી નાણાં લેવા મુશ્કેલ હતા. જે નવી બોડી અને મેનેજમેન્ટ બાદ ટૂંકા જ ગાળામાં બોર્ડના ડિરેક્ટર્સના સતત પ્રયાસોથી 2 કરોડનો ચેક પરત લાવવા સફળ થયા હતા.
નાગરિક સહકારી બેંક દ્વારા આજે ગ્રાહક સભ્ય ભેટ વિતરણનો કાર્યક્રમ બેંકની હેડ ઓફિસ કૃષ્ણનગર શાખા ડોન ચોક ખાતે યોજાયેલ છે.
તમારો કોર્પોરેશનનો જૂનો સ્ટાફ નિમેશભાઈ જીતેન્દ્રભાઈ દેસાઈ,
ભાવનગર નાગરિક સહકારી બેંકમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જનવિશ્વાસ પેનલે 6 મહિના પહેલાં જવાબદારી સંભાળ્યા પછી નાગરિક સહકારી બેંકે ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરી છે.
અશોકભાઈ વાળોદરાના વરદ હસ્તે નિમેશભાઈ દેસાઈ,
ટૂંકમાં વાત કરું તો ભાવનગર નાગરિક સહકારી બેંકે 165 કરોડ કરતાં વધારે એ ડિપોઝિટ હાંસલ કરી છે.
નાથાભાઈ પોપટભાઈ આલગોતર અશોકભાઈના વરદ હસ્તે નાથાભાઈ પોપટભાઈ આલગોતર,
ભાવનગર શહેરના નાના અને મધ્યમ પરિવારને પોતાનું ઘર બનાવવા માટે, પોતાનું મકાન ખરીદવા માટે, ફ્લેટ ખરીદવા માટે કે પોતાના ધંધાના વિકાસ માટે એ લોનની જરૂરિયાત હોય તો 108 કરોડ જેવી માતબર રકમની લોન એકદમ વ્યાજબી દરથી એ આપી છે.
રંજનબેન જગદીશભાઈ પરમાર, રંજનબેન જગદીશભાઈ પરમાર નાનુભાઈ ગોયલના હસ્તે,
બેંકની અંદર જે એનપીએ હતું, અમે જવાબદારી સંભાળ્યા ત્યારે 9% જેવું એનપીએ હતું.
રંજનબેન જગદીશભાઈ પરમાર સીમાબેનના વરદ હસ્તે, બેન સીમાબેનના વરદ હસ્તે,
લગભગ લગભગ 18 કરોડ કરતાં વધારે એ રિકવરીની રકમ બાકી હતી. એ અમારી ટીમે અને કર્મચારીના પ્રયત્નોના કારણે આશરે માત્ર 4% જેટલો એનપીએ રહ્યું છે, એટલે માત્ર 7 કરોડ રૂપિયા રકમ એ બાકી 11-12 કરોડની રકમ એ અમે એનપીએમાંથી બેંકમાં પરત લાવી શક્યા છીએ.
જગદીશભાઈ છગનભાઈ પરમાર, જગદીશભાઈ છગનભાઈ પરમાર સીમાબેનના વરદ હસ્તે, અજયભાઈ જગદીશભાઈ પરમાર,
ભાવનગર નાગરિક બેંકના 68 વર્ષના ઇતિહાસમાં ક્યારેય ન થયો એવો ઐતિહાસિક નફો એ આ વખતે ભાવનગર નાગરિક સહકારી બેંકે એ પ્રાપ્ત કર્યો છે.
નાનુભાઈના વરદ હસ્તે. જગદીશભાઈ, કોઈ જશો નહીં, અલ્પાર લઈને જવાનું છે ભાઈ.
નાગરિક સહકારી બેંકે લગભગ ગ્રોસ પ્રોફિટ ગણીએ તો 4 કરોડ જેવો ગ્રોસ પ્રોફિટ કર્યો છે. 2.75 3 કરોડની આસપાસ એ નેટ પ્રોફિટ કર્યો છે.
શું નામ છે ભાઈ?
એ 68 વર્ષના ઇતિહાસમાં ક્યારેય ન થયો એ પ્રકારનો નફો એ નાગરિક બેંકે પ્રાપ્ત કર્યો છે.
અજયભાઈ, ઓકે.
ભાવનગરના નાગરા લોકોના, મધ્યમ પરિવારના લોકોના પૈસા એ નાગરિક બેંકમાં મૂકેલા હતા.
રાકેશભાઈ પડિયાદરા નાનુભાઈના વરદ હસ્તે. આ જગદીશભાઈને આપી દીધા.
એમાંથી જે તે સમયે ભાવનગરની વર્ધમાન બેંક તકલીફમાં હતી ત્યારે સરકારની કહેવાથી મદદ કરી હતી વર્ધમાન બેંકને.
રાકેશભાઈ પડિયાદરા, આ જગદીશભાઈ,
એમાં 6 કરોડ જેવી રકમ એ વર્ધમાન બેંક પાસે નાગરિક બેંકની લેણી હતી.
રાકેશભાઈ પડિયાદરા નાનુભાઈના વરદ હસ્તે.
એ અમારા પ્રયત્નોના કારણે આપણા મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, સ્ટેટ રજિસ્ટ્રાર શાહ સાહેબ, ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર અને અમારું બોર્ડ ઓફ મેનેજમેન્ટે
વિપુલ કુમાર જીવરાજભાઈ મારું ચેરમેન સાહેબના વરદ હસ્તે. વિપુલભાઈ મારું.
પરસ્પર આપલે કરીને, વાતચીત કરીને 2 કરોડ રૂપિયાનો માતબર રકમનો ચેક એ વર્ધમાન બેંકનો નાગરિક બેંકમાં પરત લાવવામાં સફળ રહ્યા છે.
પ્રદ્યુમનભાઈ નર્મદા શંકરભાઈ ચેરમેન સાહેબના વરદ હસ્તે.
બાકીના લેણા પણ ટૂંક સમયમાં એ નાગરિક બેંકને વર્ધમાન બેંકના મળી જવાના છે. ખાસ વાત કરું તો 68 વર્ષના ઇતિહાસમાં ક્યારેય ડિવિડન્ડ ન આપવાનું એ પ્રકારનું વધારાનું દર વર્ષે આપે એના કરતાં વધારે ડિવિડન્ડ આ વખતે અમે અમારું પ્રોફિટ વધવાના કારણે એ આપવાના છીએ.
પ્રદ્યુમનભાઈ,
સાધારણ સભામાં અમે જાહેરાત કરશું. બેંકની શાખાઓ છે એ નવી શાખા અમે કાળિયાબીડ અને તળાજા રોડ, સિદસર રોડ, ટોપ 3 લીલા સર્કલની વચ્ચે એ નવી બ્રાન્ચ અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ.
પ્રદ્યુમનભાઈ આપો, પ્રદ્યુમનભાઈ.
જે અત્યારની બ્રાન્ચો છે એમાં કેવી રીતે ખર્ચ ઘટે અને બેંકનું પ્રોફિટ કેવી રીતે વધે એ પ્રકારનો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
રમેશભાઈ જે શાહ ગિરીશભાઈના વરદ હસ્તે. રમેશભાઈ જે શાહ.
કુલ મળીને આજે ખૂબ સરસ મજાની ભેટ, લોકોને ઘર ઉપયોગી થાય એ પ્રકારની ભેટ આજે આજથી શરૂ કરી રહ્યા છે.
લાખાભાઈ પોપટભાઈ આલગોતરા ગિરીશભાઈના વરદ હસ્તે. સુરેન્દ્રભાઈ ગોવિંદભાઈ મોણપરા,
તો આપ સૌના માધ્યમથી, દરેક મીડિયાના માધ્યમથી ભાવનગરના શહેરીજનો, ગ્રાહકોને, સભાસદોને વિનંતી કરું છું કે આજથી દરેક બ્રાન્ચની અંદર જે જે બ્રાન્ચમાં કાર્યક્રમ થાય ત્યાર પછી એ બેંકમાં ભેટ વિતરણનું કાર્યક્રમ કાર્ય શરૂ કરવામાં આવશે.
સુરેન્દ્રભાઈ ગોવિંદભાઈ મોણપરા,
તો દરેક સભાસદને, ગ્રાહકોને પોતાની ભેટ એ તાત્કાલિક દરેક નજીકની બ્રાન્ચમાંથી પણ મળી જશે, હેડ ઓફિસ આવવાની જરૂર નથી.
સુરેન્દ્રભાઈ ગોવિંદભાઈ મોણપરા જનરલ મેનેજર શ્રીના વરદ હસ્તે.
તો દરેક લોકો આ ભેટ એ પોતાની મેળવી લે એવી સૌ ગ્રાહક અને સભાસદોને વિનંતી કરું છું. આપ સૌને પણ શુભેચ્છા આપી વિરમું છું. ભારત માતા કી જય.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.